પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન મામલે ક્ષત્રિય સમાજની પાંચ મહિલાઓએ આજે સાંજે કમલમ ખાતે જોહર કરવાની જાહેરાત કરી હતી, જેને પગલે બોપલ ખાતેના તેમના નિવાસસ્થાને તમામ મહિલાઓને નજરકેદ કરવામાં આવ્યા છે. ત્યારે અહીં તેમને મળવા આવેલા કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ અને કરણી સેનાના પ્રમુખ વીરભદ્રસિંહની પણ અટકાયત કરી લેવામાં આવી છે. જોકે મહિપાલસિંહ અને વીરભદ્રસિંહની ધરપકડ કરવામાં આવતા ક્ષત્રિય સમાજના યુવાનો અને પોલીસ વચ્ચે ઘર્ષણ પણ થયું હતું. બાવળા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો હેડ કોન્સ્ટેબલ દારૂનો કેસ ન કરવા માટે રૂપિયા 12,000ની લાંચ લેતા એસીબીના હાથે રંગેહાથ ઝડપાઈ ગયો છે. જેમાં ફરિયાદી દારૂની બે બોટલ સાથે પકડાયો હોવાથી કેસ ન કરવા હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્રકુમાર ચૌહાણે 20,000ની લાંચની માગણી કરી હતી અને રકઝકના અંતે 15,000માં ડીલ નક્કી થઈ હતી. ત્યારે ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીએ બાવળા પોલીસ લાઇનના મેઇન ગેટ પાસે છટકું ગોઠવી હેડ કોન્સ્ટેબલને 12,000ની લાંચ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધો હતો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે દુબઈથી ગેરકાયદે સોનું લઈને આવી રહેલા એક કેરિયર સહિત પાંચ આરોપીઓની ધરપકડ કરી છે. જેમાં અમદાવાદ એરપોર્ટ પર દુબઈથી આવતી એક ફ્લાઇટમાં પેસેન્જર લાખો રૂપિયાની કિંમતનું સોનું કેમિકલયુક્ત પાવડરમાં કન્વર્ટ કરીને લાવ્યો હતો અને તેની સાથે ચાર વ્યક્તિઓ કારમાં શાહીબાગ ડફનાળા પાસેથી પસાર થવાના હોવાની બાતમી મળતા પોલીસે પાંચેય આરોપીઓને ઝડપી લઈ 48 લાખથી વધુની કિંમતનું સોનું કબજે કર્યું હતું.